નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીશું આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને મળવાપાત્ર રજાઓ વિશે. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને કેવા પ્રકારની રજા છે મળે છે, કેટલી રજા મળે છે, તેના નિયમો શું છે, તે સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીશું. તે પહેલાં તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ખાસ કરી લેશો, કારણ કે અમે આંગણવાડી સંબંધિત માહિતી છે ખૂબ મહેનત દ્વારા તમારા સુધી લાવીએ છીએ અને તમને માહિતગાર કરીએ છીએ. ઓકે, અહીં વાત કરીએ છીએ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને મળવાપાત્ર રજાઓ. કુલ 5 પ્રકારની રજાઓ છે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને મળવાપાત્ર થાય છે. જેમાં સૌથી પહેલું છે એ છે પરચુરણ રજા અથવા પ્રાસંગિક રજા. અહીં ખાસ સમજો કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને છે એ વાર્ષિક આખા વર્ષની અંદર 20 રજા છે એ મળવાપાત્ર છે. આ 20 રજા છે એ આકસ્મિક રજાઓ મળવાપાત્ર છે કે કોઈ માંદગી આવી ચડે છે, કોઈ પ્રકારનું અકસ્માત થાય છે, એવા સંજોગોની અંદર કાર્યકર અને તેડાગર બહેનોને એક સાથે 10 રજા છે એ મંજૂર કરવામાં આવે છે. આ 20 કુલ રજા હોય છે આખા વર્ષની અંદર. એ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીની અંદર તમને આ રજા મળવાપાત્ર થાય છે. એ આકસ્મિક રજા છે. જે 20 છે એમાંથી 10 છે એ તમને મળવાપાત્ર થાય છે. એ એક સાથે 10 મળે છે. પછી તમે એ 10 રજા પૂરી થાય છે અને પછી તમારે જોઈતી હોય તો એ પણ તમે મેળવી શકો છો, પણ એના માટેના પુરાવાઓ રજૂ કરવા પડશે. એટલે વાત એ થઈ કે આકસ્મિક રજા તમને વર્ષની અંદર 20 મળવાપાત્ર થાય છે. એથી આગળ બીજી રજા, બીજી છે પ્રસૂતિ રજા. હવે વાત એ છે કે માનદ સેવાના 1 વર્ષ પૂર્ણ થયા બાદ કોઈ પણ કાર્યકર તેડાગર બેન છે એ 1 વર્ષ સુધી, 1 વર્ષ પૂરું થાય છે એની નોકરીનું, ત્યારબાદ જોબ તાલીમ પૂર્ણ કરેલ હોય તેવા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને પ્રથમ 2 પ્રસૂતિ માટે પ્રસૂતિની રજા મળવાપાત્ર હોય છે. અહીં વાત એ સમજીએ છે, પ્રથમ 2 પ્રસૂતિ માટે પ્રત્યેક પ્રસૂતિ માટે સદર રજા 180 દિવસની હોય છે. આ રજા ગર્ભાવસ્થાના 8મા મહિનાની અંદર 8મા માસથી લઈ શકાય છે. આંગણવાડી કાર્યકર તેડાગર બેન તેમના સમગ્ર માનવ સેવાના કાર્યકાળ દરમિયાન ફક્ત 2 વાર આ પ્રસૂતિ રજા છે એ મળવાપાત્ર હોય છે. 2 હયાત બાળક ધરાવતા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને પ્રસૂતિની રજા છે એ મળવાપાત્ર થતી નથી. અહીં આપણે એ સમજીએ છીએ કે પ્રસૂતિ રજા છે એ કુલ 180 દિવસની હોય છે. તમે નોકરી ઉપર લાગ્યા છો, 1 વર્ષ પૂર્ણ થયું છે અને જોબ તાલીમ પણ તમે મેળવી લીધી છે, એવા સમયે જો 180 દિવસની તમને પ્રસૂતિની રજા મળવાપાત્ર થાય છે. આ આઠમા મહિનાની અંદર, ગર્ભાવસ્થાના આઠમા મહિનાની અંદર આ તમને રજા છે એ મંજૂર કરી શકાય છે. 2 બાળક સુધી આ તમને મળે છે. જો ત્રીજું બાળક હશે તો તમને પ્રસૂતિની રજા છે એ મળવાપાત્ર થતી નથી. આ નિયમો છે. આ નિયમો છે એ આઈસીડીએસ વિભાગના રજૂ થયેલા ઠરાવને અનુલક્ષીના છે. ઓકે, ત્રીજા નંબરે વાત કરીએ છીએ ગર્ભપાત રજા, પ્રસૂતિ દુર્ઘટના રજા. અહીં આપણે એ સમજીએ છીએ કે ગર્ભપાત થવાના કિસ્સાની અંદર આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે એની અનુલક્ષીને છે કે કોઈ ગર્ભપાત થવાના કિસ્સામાં માનદ સેવાના 1 વર્ષ પૂર્ણ થયા બાદ જોબ તાલીમ પૂર્ણ કરેલ હોય તેવા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનને 42 દિવસની ગર્ભપાત પ્રસૂતિ દુર્ઘટના રજા છે એ મળવા પાત્ર થાય છે. કુલ 42 દિવસનું રજા છે એ તમને મળે છે. ક્યારે? કે જ્યારે કોઈ એવી દુર્ઘટના ઘટે છે, ગર્ભપાત થઈ જાય છે અથવા તો પ્રસૂતિની અંદર કોઈ દુર્ઘટના થઈ જાય છે, એવા સમયે 42 દિવસનું રજા છે એ મળવાપાત્ર થાય છે. આ અમુક કિસ્સામાં બને છે. આ રજાઓ છે એ પ્રસૂતિ રજાઓ ઉપરાંત સમગ્ર માનદ સેવા કાળ દરમિયાન એક જ વખત મળવાપાત્ર હોય છે. અહીં વસ્તુ સમજીએ છે, આ રજાઓ છે પ્રસૂતિ રજાઓ ઉપરાંત સમગ્ર માનદ સેવા કાળ દરમિયાન એક જ વખત મળવાપાત્ર છે. આ અંગેના જરૂરી દસ્તાવેજો છે એ કચેરીને રજૂ કરવાના રહેશે, પછી જ આ 42 દિવસની રજા છે એ મળવાપાત્ર હોય છે. તો આ વાત હતી ત્રીજા નંબરે ગર્ભપાત રજા, પ્રસૂતિ દુર્ઘટના રજા સંદર્ભે. ચોથા નંબરે છે દિવાળી વેકેશન. તો પ્રતિ દર વર્ષે આસો વદ તેરસથી કારતક સુદ ચોથ સુધી એટલે કુલ 7 દિવસ સુધી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને દિવાળી વેકેશન છે એ મળવાપાત્ર થાય છે. કુલ 7 દિવસનું દિવાળી વેકેશન હોય છે. અને પાંચમું અને છેલ્લું ઉનાળુ વેકેશન. પ્રતિ વર્ષ મે મહિનાની અંદર એ પહેલી તારીખથી 15 તારીખ સુધી આંગણવાડી કાર્યકર બેન છે એને 15 દિવસનું વેકેશન મળે છે. 16 મેથી 30 મે એટલે કે કુલ એ 15 દિવસની અંદર આંગણવાડી તેડાગર બેન છે એને ઉનાળુ વેકેશન છે એ મળવાપાત્ર થાય છે. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે પ્રસંગોપાત રજૂઆત અન્વયે વેકેશનની અંદર આંશિક ફેરફાર કરી શકે છે, એ માન્ય સીડીપીઓને ધ્યાને રાખીને. અહીં એ સમજો કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોમાંથી જે બહેનને પહેલાં વેકેશન લેવું હશે તો એ સીડીપીઓ શ્રીની રજા લઈ અને પહેલાં વેકેશન મેળવી શકે છે. મૂળ ઉનાળુ વેકેશન છે એ બંને બહેનોને 15 દિવસ મળવાપાત્ર થાય છે. એ 1 મેથી 15 મે, 16 મેથી 30 મેનું હોય છે. તો આ પ્રકારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને મળવાપાત્ર રજાઓ છે. કોઈ સંજોગોની અંદર પણ આ પ્રકારની રજાઓ તમે પાડી શકો છો, પણ એ રજાઓ બધી કપાત પગારે તમે મૂકી શકો છો. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.